टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જાણી લઈએ. કુનાલ સર, તમારા તરફથી આજના દિવસે કઈ જગ્યાએ ફોકસ રહેશે પસંદગી તરીકે?
વેલ, સ્ટોક સ્પેસિફિક ફોકસની વાત કરીએ તો અત્યારે આ લેવલ પર બે સ્ટોક છે જેમાં ફોકસ કરીને ચાલવાની સલાહ રહેશે. નાઉ સૌથી પહેલો જે સ્ટોક છે, સ્લો મૂવર સ્ટોક છે, પણ ઘણી સારી એવી મોમેન્ટમ એક્સપેક્ટેશન પ્રેઝન્ટ લેવલથી રાખી શકે છે, life insurance corporation corporation of India. અત્યારે આ લેવલ પર નવસો દસ પાસે ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. એક ટકા ઉપર છે આ સ્ટોક. લો લેવલ પર જોવા જઈએ તો જે એસએલ આપણે અહીંયા મેન્ટેન કરીને ચાલીશું એ એસએલ આપણો એટ એટી ફાઈવનો રહેશે. અત્યારે નવસો દસ પાસે આ કાઉન્ટર ટ્રેડ કરે છે. એટ એટી ફાઈવનો એસએલ અહીંયા મેન્ટેન કરીને ચાલીશું, નવસો ત્રીસનો પહેલો ટાર્ગેટ અને નવસો ત્રીસ જો બ્રેક કરે છે તો પછી નવસો સાહીઠનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતા જોવા મળી શકે. એટલે એલઆઈસી આઈ જે એનો નિફ્ટીનો સિમ્બોલ છે એ ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. અને બીજો જે સ્ટોક છે એ પણ ફાઇનાન્સ સેક્ટરમાંથી જ છે. જે પ્રમાણે અત્યારે એનો ન્યૂઝ જોવા મળી રહ્યા છે, જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, સ્ટોકનું નામ છે જીઓ ફાઇનાન્સ. એક સારી એવી રેલી આપણને જીઓ ફાઇનાન્સમાં જોવા મળી હતી. અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ફરીથી જે રિધમ છે આપણને કન્ટિન્યુ થતી જોવા મળી શકે છે. અત્યારે ત્રણસો દસ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. લો લેવલ પર એસએલ થોડોક મોટો આવશે. જે રિસન્ટનો જે બોટમ છે એ બોટમનો આપણે અહીંયા એસએલ આવશે ત્રણસો ને પાંચની અરાઉન્ડ. અત્યારે ત્રણસો દસ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ત્રણસો પાંચનો એસએલ મેન્ટેન કરીને ચાલીશું, ત્રણસો ચૌદનો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો ત્રણસો વીસનો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતા જોવા મળી શકે. સો બે કોલ છે, જીઓ ફાઇનાન્સ, એલઆઈસી બંને અહીંયાથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. એટલું જ નહીં, આ બંને જે સ્ટોક છે ટ્રેડિંગ પર્સપેક્ટિવથી તો સારા લાગી રહ્યા છે, બટ જો લોંગ ટર્મ પોર્ટફોલિયો ક્રિએશન માટે જો પરફેક્ટ કેન્ડિડેટ જોઈએ તો I think બંને કાઉન્ટર પરફેક્ટ લાગી રહ્યા છે. સારા એવા રિટર્ન આપણને આવનારા દિવસોમાં જોવા મળી શકે.
હમ તો જીઓ ફાઇનાન્સ પર પણ નજર રાખો. એલઆઈસી રેકમેન્ડેશન તરીકે છે, જે બધા પર તમારે ધ્યાન રાખવાનું રહેશે.